મહારાષ્ટ્રીયન મુસ્લિમ સમાજ અને જમિયત ઉલેમાએ હિન્દ દ્વારા આજરોજ મીઠી ખાડી વિસ્તારમાં સર્વ સમાજના લોકો માટે વિના મૂલ્યે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મીઠી ખાડી ત્રીસ નલ પાસે આયોજિત કેમ્પમાં શહેરના નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. સવારે દસ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધી આયોજિત કેમ્પનો મોટી સંખ્યામાં વિવિધ સમાજના લોકોએ લાભ લીધો હતો.
अमीन मिर्ज़ा, महाराष्ट्रियन मुस्लिम समाज, सूरत लिंबायत। और आज ये मेडिकल कैंप जो है मीठी खाड़ी विस्तार में वसीम भाई पार्सल की पार्किंग पर रखा गया।
किस बाबत को लेकर आज ये मेडिकल कैंप रखा गया?
खाड़ी में पूर आने की वजह।
यहाँ पर मीठी खाड़ी में पानी भरा गया था और काफ़ी तादाद में लोग यहाँ पर इसमें असरग्रस्त हुए और पानी भरा था। पानी उतरने के बाद बीमारियाँ वगैरह होती है, इसके एहतियात के लिए यहाँ पर मेडिकल कैंप रखा गया है।
मैं इसके अंदर कितने लोगों ने मेडिकल में चेकअप कराया?
अभी तक <clears throat> पचास के लगभग लोगों ने मेडिकल चेकअप कराया और ये शाम तक चलेगा, तो इंशाल्लाह और लोग भी आएंगे। अभी काम धंधे का टाइम है औरतों का, अभी औरतों का निकलना शुरू हो गया है घरों से, तो ये जाएगा दो सौ ढाई सौ लोगों तक शाम तक, और शाम तक चलेगा ये।
इसके साथ साथ आप महाराष्ट्र समाज किस तरह का कार्यक्रम करते हैं?
हम लोग महाराष्ट्र समाज वाले समाज की भला बहबूदी के काम करते हैं, एजुकेशन पे, मेडिकल पे, और कुदरती आफत जो आती है उस टाइम में खड़े हो जाते हैं। जैसे अभी हमने इस हफ्ते के अंदर किट वगैरह भी तकसीम किए, दूध की थैलियाँ भी तकसीम किए, नाश्ता वगैरह प्रोवाइड किए, और ये सब जैसे जैसे हालात आते वैसे वैसे हम लोग समाज के अंदर जाके से खिदमत करते हैं।
મારું નામ કેસર અલી પીરઝાદા, લીંબાયત મહારાષ્ટ્રીયન સમાજ ઉપપ્રમુખ. આજ રોજ અહીંયા ત્રીસ નલની પાસે વસીમભાઈ પાર્સલની પાર્કિંગમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જમિયત ઉલમા હિન્દ સુરત અને સહયોગી મહારાષ્ટ્રીયન મુસ્લિમ સમાજ તરફથી આના સહયોગથી આ પ્રોગ્રામ કરવામાં આવેલ છે, જેમાં મેડિકલ ટીમ અહીંયા ઉપસ્થિત છે. જે બીમારી રોગચાળો ફેલાયો છે એના માટે કંટ્રોલ કરવા માટે આ એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હમણાં હમણાં જે પાંચ દિવસ પૂર હતું, પૂર ઉતરતાની સાથે જ અહીંયા બીમારીઓ ફેલાઈ રહી છે, એના માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
કે મેડિકલ કેમ્પમાં કઈ રીતે ચેકઅપ કરવામાં આવે છે ને કઈ કઈ બીમારીઓને?
મેડિકલ કેમ્પમાં ઝાડા, ઉલટી, કફ, શરદી, ખાંસીનું અહીંયા નિવારણ કરવામાં આવી રહ્યું છે.
આ સાથે સાથે શું શું કાર્યક્રમ કરે છે?
આ સાથે સાથે અમે મેડિકલ કેમ્પ, દવાનું વિતરણ તેમજ મેડિકલ કીટનું વિતરણ અને આના પછી પૂર આવ્યું હતું ત્યારે મહારાષ્ટ્રીયન સમાજ તરફથી કીટનું આયોજન, દૂધનું આયોજન અને પાણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આગળ બી આ પ્રવૃત્તિ ચાલુ રહેશે.
મારું નામ છે ઇમરાન ઇસ્માઇલ મેમણ, જમિયત ઉલમા સુરતનો જનરલ સેક્રેટરી છું. હાલમાં આ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ ત્રીસ ગલીનો ઇલાકો છે. વસીમભાઈની પર્સનલની પાર્કિંગ પાસે આ કેમ્પ લિંબાયતના ઇલાકામાં રાખવામાં આવ્યો છે. મેડિકલ કેમ્પ, ફ્રી દવાઈ આપવામાં આવે છે અને ચેકઅપ કરવામાં આવે છે.
શું કામ આજે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો?
મેડિકલ કેમ્પમાં પૂર આવેલું તો પૂર આવવાને કારણે હવે પાણી ઓસરી ગયા તો ઘણા ઘણી બીમારીઓ ફેલાય છે. બધાને તાવ આવે છે, ઉલટી ને ઝાડા વગેરે વગેરે થાય છે. એ દરેક જગ્યાએ આવું થાય છે. જ્યારે પૂરના પાણી ઓસરે છે તો બીમારી ફેલે છે. એટલે અમે આ બીમારીમાં લોકોને, ગરીબ વસ્તી છે, સ્લમ વિસ્તાર છે, તો લોકોને ફ્રી ચેકઅપ અને દવાઈ મળી રહે એ હેતુથી આ કેમ્પ સેવાની નિયત રાખવામાં આવ્યું છે.
કેટલા લોકો આમાં મેડિકલમાં લાભ લે છે?
હમણાં સુધી પચાસની કરીબ લાભ લીધો છે. હમણાં આજુબાજુ જો તબકો છે, જે રહેવાના લોકો છે એ લેબર તબકો છે. સવારેની મસ્તુરા ઘરવાળા ખાવાનું પકાવીને જે ફારિગ થશે તો બીજા બી આવશે. ઉમ્મીદ છે કે સોથી ઉપર લોકો એનો ફાયદો પાડશે.
કયા કયા રોગનું અહીંયા મેડિકલ ચેકઅપ ચાલે?
જનરલ બીમારી, કોઈ પણ બીમારી હોય, ખાસ કરીને તાવ, ઉલટી છે, ઝાડા છે, જે બીમારીઓ દરેક પ્રકારની દવાઈ મોજૂદ છે અને ઓલરાઉન્ડર ડૉક્ટર મોજૂદ છે. એટલે.